જય હિન્દ, વંદે માતરમ દોસ્તો, સ્વાગત છે તમારું ફેમસ એકેડમીની યુટ્યુબ ચેનલ પર. આજના વિડીયોની અંદર આજે આપણે મિત્રો police constable model paper number ત્રણ જોઈશું. ઓકે, આગળ આપણે બે મોડલ પેપર જોઈ ચૂક્યા છીએ. ઓકે, તમે આ મોડલ પેપરની પીડીએફ મેળવવા માટે આપણી ટેલિગ્રામ ચેનલ FAMOUS ACADEMY નામની આપણી ટેલિગ્રામ ચેનલમાં જોઈન થઈ જાજો. તો ચાલો મિત્રો, શરૂઆત કરીએ. ક્વેશ્ચન નંબર વન છે. ક્વેશ્ચન નંબર વન છે, દયાનંદ એંગ્લો વૈદિક કોલેજની સ્થાપના કોણે કરી હતી? તો મિત્રો, આનો સાચો જવાબ આવશે લાલા હંસરાજ. ત્યારબાદનો ક્વેશ્ચન છે, નીચે પૈકી કયું વિધાન સાચું છે? ઓકે, ત્રણ વિધાન આપણને આપી દીધા છે કે ભાઈ સ્વામી આનંદનું મૂળ નામ હિંમતલાલ દવે હતું, તો એકદમ સાચું છે. મારું પુસ્તકાલય માસિક શરૂ કરનાર મોતીભાઈ અમીન, આ વિધાન ખોટું છે. ભૂલકાના સાથી તરીકે જાણીતા તારાબેન મોડક, આ પણ સાચું છે. એટલે કે ઓપ્શન સી આનો સાચો જવાબ બનશે. ઓકે, ત્યારબાદનો ક્વેશ્ચન જોઈએ. તરણેતરના મેળા વિશે સાચા વિધાન શોધો. તો ચાલો જોઈએ. આ મેળો ભાદરવા સુદ પડવાથી પાંચમ સુધી ભરાય છે, તો આ વિધાન મિત્રો ખોટું છે. દંતકથા મુજબ દ્રૌપદીના સ્વયંવરનો મત્સ્યવેધ અહીં થયો હતો, એકદમ સાચું. અને આ મેળામાં ભરવાડ યુ યુવક યુવતીઓ હુડા નૃત્ય કરે છે, આ પણ સાચું છે. એટલે કે ફક્ત એક સોરી ફક્ત બે અને ત્રણ વિધાન સાચા છે. ઓકે, ત્યારબાદનો ક્વેશ્ચન જોઈએ, નીચેના પૈકી કયા જોડકા સાચા છે? તો સેવા, okay, self employed woman એસોસિએશનના સ્થાપક ઈલાબેન ભટ્ટ છે, આ એકદમ સાચું છે. ત્યારબાદ આવશે ઋતુંભરા વિદ્યાપીઠ, પૂર્ણિમા પૂર્ણિમાબેન પકવાસા, આ પણ એકદમ સાચું છે. અને ત્યારબાદ છેલ્લું ત્રણ નંબરનું વિધાન મિત્રો આપી દીધું છે, રોલેક્સ પુરસ્કાર મેળવનાર પ્રથમ ભારતીય મહિલા લીલાબેન મંગળદાસ, આ ખોટું છે. ઓકે, તો એવી રીતે આપણો જવાબ બનશે ફક્ત એક અને બે. ચાલો ત્યારબાદનો ક્વેશ્ચન જોઈએ. મહાગુજરાત આંદોલન બાબતમાં કયા વિધાન સાચું અથવા સાચા છે? તો ચાલો, મહાગુજરાત આંદોલન ત્રણ વર્ષ અગિયાર મહિના અને અઢાર દિવસ ચાલ્યું હતું, તો આ મિત્રો વિધાન કેવું છે મિત્રો? આ ખોટું થશે. ઓકે, આમાં દિવસ અઢાર નહીં આવે, અહીં ચોવીસ દિવસ આવશે. કેટલા દિવસ આવશે? ચોવીસ દિવસ આવશે, એટલે કે આ વિધાન ખોટું બની જશે. ત્યારબાદનું વિધાન આપી દીધું છે કે ભાઈ આંદોલન દરમિયાન છવ્વીસ વિદ્યાર્થીઓ શહીદ થયા હતા, આ પણ એકદમ ખોટું છે. અને ત્યારબાદ છે શહીદ સ્મારક આંદોલનની આગેવાની ઇન્દુલાલ યાજ્ઞિકે કરી હતી, આ પણ વિધાન મિત્રો ખોટું છે. એટલે આપણો સાચો જવાબ આવશે ઓપ્શન ડી. ત્યારબાદનો ક્વેશ્ચન છે ભાઈ ખોટા વિધાનો શોધો. ચાર વિધાનો આપણને આપી દીધા છે, ચાલો જોઈએ. ધોળાવીરા સિંધુ ખીણની સંસ્કૃતિનું સૌથી મોટું નગર છે. આમાંથી આપણે ખોટા વિધાન શોધવાના છે. તો આ વિધાન મિત્રો ખોટું છે. ઓકે, સૌથી મોટું નગર ધોળાવીરા નથી. ઓકે, તે આપણા ભારતના સંદર્ભમાં જોઈએ તો રાખીગઢી આવશે.
ત્યારબાદ છે ધોળાવીરા ખારી નદી કિનારે આવેલું છે, આ પણ ખોટું છે. ધોળાવીરા લુણી નદી કિનારે આવે. અને ત્યારબાદ છે કે ભાઈ ધોળાવીરા ખાતેથી મોટું સાઇનબોર્ડ મળી આવેલ છે, આ સાચું છે. પરંતુ આપણે અહીં ખોટા વિધાનો શોધવાના છે, એટલે એક અને બે આવો જવાબ આવશે, એટલે કે ઓપ્શન એ આનો સાચો જવાબ બનશે. ત્યારબાદનો નેક્સ્ટ ક્વેશ્ચન છે કે ભાઈ સાચું જોડકું જોડવાના છે. અહીં યુદ્ધ અભ્યાસનું નામ આપેલું છે, અહીં દેશ આપેલા છે. સૂર્યકિરણ તો શ્રીલંકા આપેલું છે, તો આ ખોટું છે મિત્રો. મિત્ર શક્તિ તો નેપાળ, આ પણ ખોટું છે. ઇન્દ્રધનુષ બ્રિટન, આ સાચું છે. ગરુડ શક્તિ ઇન્ડોનેશિયા, આ પણ સાચું છે. એટલે કે ઓપ્શન બી આનો સાચો જવાબ બનશે. ત્યારબાદ ફરીથી આપણે જોડકું જોડવાનું છે. ભાઈ ચાલીસમી વર્ષગાંઠ તેને રજત મહોત્સવ કહેવામાં આવે છે. આ વિધાન સાચું છે કે ખોટું તે આપણે જણાવવાનું છે. તો આ એકદમ મિત્રો ખોટું છે. ત્યારબાદ આવે છે સાઠમી વર્ષગાંઠ, તો આવે છે હીરક જયંતિ, આ એકદમ સાચું છે. અને પાસઠમી વર્ષગાંઠ પ્લેટિનમ જયંતિ, આ પણ ખોટું. અને સાઈ સિત્તેરમી વર્ષગાંઠ તો નીલમ જયંતિ, આમ પણ ખોટું. એટલે કે ઓપ્શન એ આનો સાચો જવાબ બનશે. ત્યારબાદનો ફરીથી ક્વેશ્ચન છે, સાચા જોડકા જોડો. પ્રથમ મહિલા અવકાશયાત્રી, પ્રથમ મહિલા અવકાશયાત્રી કલ્પના ચાવલા, તો આ એકદમ ખોટું બનશે. સુનિતા વિલિયમ્સ આવે. પ્રથમ અવકાશમાં જનાર પ્રાણી લાયકા નામની કૂતરી, એકદમ સાચું. અને પ્રથમ કૃત્રિમ ઉપગ્રહ સ્પુટનિક, આ પણ સાચું. એટલે કે ઓપ્શન ડી આનો સાચો જવાબ. ત્યારબાદ ખાસ અગત્યનો ક્વેશ્ચન આવી ગયો છે. ઓકે, રાષ્ટ્રપતિની બાબતમાં શું સાચું છે? ઓકે, દરેક પરીક્ષામાં રાષ્ટ્રપતિને રિલેટેડ ક્વેશ્ચન હોય જ છે અને કોન્સ્ટેબલમાં હશે જ. ચાલો, રાષ્ટ્રપતિની ચૂંટણીમાં નોટાની જોગવાઈ નથી, એકદમ સાચું. રાષ્ટ્રપતિની ચૂંટણીમાં પક્ષ પલટા વિરોધી કાયદો લાગુ પડતો નથી, એકદમ સાચું છે. રાષ્ટ્રપતિની ચૂંટણીમાં કોઈ પક્ષ ગેરહાજર રહી શકતો નથી, આ પણ આ મિત્રો ખોટું છે. ઓકે, ગેરહાજર રહી શકાય. રાષ્ટ્રપતિની ચૂંટણીમાં ઉમેદવારે પંદર હજારની ડિપોઝિટ કરાવવી પડે છે, આ પણ સાચું છે. એટલે કે એક, બે અને ચાર, ઓપ્શન બી સાચો જવાબ. ત્યારબાદ ફરીથી જોડકું આપણે જોડવાના છે, સાચા જોડકા આપણે શોધવાના છે કે ભાઈ પાંચની નોટ ઉપર અજંતાની ગુફાનું ચિત્ર છે, આવું કંઈક પ્રશ્ન છે. ચાલો જોઈએ ક્વેશ્ચન નંબર બાર. તો આ મિત્રો પહેલું વિધાન ખોટું થશે. દસની નોટમાં હમ્પી, આ પણ ખોટું. પચાસની નોટમાં કોણાર્કનું સૂર્ય મંદિર, આ પણ ખોટું. અને સોની નોટમાં રાણકી વાવ, આ સાચું. એટલે કે ઓપ્શન ડી સાચો જવાબ. ત્યારબાદનો ક્વેશ્ચન છે ક્વેશ્ચન નંબર તેર છે, ખોટા વિધાનો શોધો. તો આપણે ખોટા વિધાના નીચેનામાંથી કયા છે તે આપણે જણાવવાનું છે. તો જોઈએ, ઓગણત્રીસ જુલાઈ આંતરરાષ્ટ્રીય વાઘ દિવસ, એકદમ સાચું. વર્ષ બે હજાર અઢાર પ્રમાણે વાઘની સંખ્યા ત્રણ હજાર જેટલી હતી, આ પણ સાચું છે. સૌથી વધુ વાઘની વસ્તી મધ્યપ્રદેશ, સાચું. અને Kailash Sankhala tiger man of India, આ પણ સાચું. તો આમાંથી એક પણ ખોટું નથી, એટલે કે ઓપ્શન સી આનો સાચો જવાબ બનશે. ત્યારબાદનો ક્વેશ્ચન જોઈએ તો કે ભાઈ સાત સેન્ટીમીટર દોડે દોરેલ બાંધની બાંધેલી ગાય કેટલા વિસ્તારમાં ચરી શકે? તો આ ક્વેશ્ચન જૂનો અને જાણીતો છે. આનો સાચો જવાબ આવશે ઓપ્શન બી, એકસો ચોપન ચોરસ સેન્ટીમીટર. ત્યારબાદ સાચું જોડકું શોધો. તો ગુજરાત વિદ્યાસભા પરબ ખોટું, ગુજરાત સાહિત્ય અકાદમી શબ્દ સૃષ્ટિ સાચું, ગુજરાત સાહિત્ય પરિષદ વર્તમાન ખોટું. ઓકે, આ ઉલટું કરી નાખ્યું છે, આમાં આવે એટલે કે ઓપ્શન બી સાચો જવાબ. ત્યારબાદ સાચું જોડકું શોધો. ઓકે, અહીંયા અહીં આંતરરાષ્ટ્રીય હવાઈ મથક આપેલા છે અને તે કયા રાજ્યમાં આવેલા છે? અહીં દેશની રાજ્ય આપેલા છે. ચાલો જોઈએ. નેતાજી સુભાષચંદ્ર બોઝ આંતરરાષ્ટ્રીય હવાઈ મથક, આ મિત્રો પશ્ચિમ બંગાળમાં આવેલું છે, તો આ મિત્રો ખોટું છે. ત્યારબાદ આવે છે દેવી અહલ્યાબાઈ હોલકર આંતરરાષ્ટ્રીય મથક. સોરી, આ પહેલું તો સાચું છે. આ દેવી દેવી અહલ્યાબાઈ હોલકર આંતરરાષ્ટ્રીય હવાઈ મથક મહારાષ્ટ્રમાં આવેલું છે, આ મિત્રો ખોટું છે. ડૉક્ટર બાબા સાહેબ આંબેડકર જે આંતરરાષ્ટ્રીય એરપોર્ટ છે તે મહારાષ્ટ્રમાં, આ પણ આ સાચું છે. અને શેખ અલ આલમ ઉત્તર પ્રદેશમાં, આ ખોટું છે. એટલે કે એક અને ત્રણ સાચા છે, ઓપ્શન બી સાચો જવાબ. ત્યારબાદનો ક્વેશ્ચન છે, કાજીરંગા રાષ્ટ્રીય ઉદ્યાન વિશે કઈ બાબત ખોટી છે? કઈ બાબત ખોટી આપણે બાબત જણાવવાની છે, ખાસ યાદ રાખશો, અહીં ખોટી બાબત આપણે જણાવવાની છે. તે આસામમાં આવેલું છે, આ તો સાચું છે. વિશ્વમાં માત્ર કાજીરંગા રાષ્ટ્રીય ઉદ્યાનમાં જ એક શિંગડાવાળા ગેંડા જોવા મળે છે. ઓકે, આ ખોટું બનશે. ત્યારબાદ છે તેનો સમાવેશ વર્લ્ડ હેરિટેજ સાઇટમાં થયેલો છે. ઓકે, આ તો એકદમ સાચું છે. તેમાં ગેંડો, હાથી, સિંહ અને ઘુડખર પણ જોવા મળે છે, આ પણ સાચું છે. એ કે અહીં આપણને ખોટું કીધું છે, સોરી, આ બીજા નંબરનું પણ સાચું છે કે અહીં ખોટું કીધું છે, તો ખોટું એક પણ નથી, એટલે કે ઓપ્શન ડી આનો સાચો જવાબ બનશે. ત્યારબાદ છે ગોળ ગધેડાના મેળા વિશે સાચા વિધાનો શોધો. તો દાહોદ જિલ્લાના જેસવાડા ખાતે ભરાય છે, એકદમ સાચું. હોળી પછી પાંચમા, સાતમા કે બારમા દિવસે ભરાય, સાચું. ઊંચા લાકડા સ્તંભ ઉપર ગોળની પોટલી બાંધવામાં આવે છે, આ પણ સાચું. ઓપ્શન ડી સાચો જવાબ. ત્યારબાદ ફરીથી સાચા વિધાન શોધો. અઠ્યાવીસ ફેબ્રુઆરી આંતરરાષ્ટ્રીય વિજ્ઞાન દિવસ, તો એકદમ સાચું. સર વેંકટરામનનો જન્મદિવસ અઠ્યાવીસ ફેબ્રુઆરી છે, આ ખોટું છે. ઓકે, તેમને નોબેલ પ્રાઇઝ પ્રાપ્ત થયો હતો આ દિવસે અઠ્યાવીસ ફેબ્રુઆરી, એટલા માટે આંતરરાષ્ટ્રીય વિજ્ઞાન દિવસ ઉજવવામાં આવે છે. તેમનો જન્મ આ દિવસે નહોતો થયો. ત્યારબાદ આપેલું છે સર વેંકટ રામન દ્વારા રામન ઇફેક્ટ શોધવામાં આવેલી, એકદમ સાચું. ઓકે, ઓપ્શન સી સાચો જવાબ. ત્યારબાદનો ક્વેશ્ચન, સર્વોચ્ચ અદાલતની બાબતમાં કઈ વિગત સાચી છે? તો આઝાદી પહેલાં સુપ્રીમ કોર્ટ ફેડરલ કોર્ટના નામે ઓળખાતી હતી, સાચું. સુપ્રીમ કોર્ટનું ધ્યેયવાક્ય સત્યમેવ જયતે છે.
આ પણ સાચું છે. અને સુપ્રીમ કોર્ટના ન્યાયાધીશને હટાવવા માટે કોલેજિયમ પદ્ધતિ અમલમાં છે, તો આ મિત્રો ખોટું છે. તો ઓપ્શન બી સાચો જવાબ બનશે. ત્યારબાદ આપેલું છે કે ભાઈ લોકસભામાં વિરોધ પક્ષના નેતા એ નીચેના પૈકી કયા હોદ્દાની પસંદગી સમિતિના ભાગરૂપે હોય છે? કેન્દ્રીય સતર્કતા આયોગ આવશે અને કેન્દ્રીય માહિતી આયુક્ત આવશે, એટલે કે ઓપ્શન એ આનો સાચો જવાબ બનશે. ત્યારબાદનો ક્વેશ્ચન છે, સાચા વિધાનો શોધો. આર્ય સમાજની સ્થાપના અઢારસો ને પાંત્રીસમાં થઈ હતી. ખોટું છે. ઓકે, અઢારસો પંચોતેર આવે. લાલા લજપત રાયને સામાજિક સુધારાના કાર્યક્રમમાં સમર્થનમાં વેદોની ફરજિયાત સંબંધમાં આર્ય સમાજ અપીલનો વિરોધ કર્યો હતો, તો આ ખોટું હશે. કેશવચંદ્ર સેનના નેતૃત્વમાં બ્રહ્મો સમાજે સ્ત્રી શિક્ષાના અભ્યાસની શરૂઆત કરી, આ સાચું છે, એટલે કે ફક્ત ત્રણ. ત્યારબાદનો ક્વેશ્ચન જોઈએ તો કે ભાઈ સાચા વિધાનો શોધો. તો ત્રણ વિધાન આપણને આપી દીધા છે, આમાંથી સાચા વિધાન શોધવાના છે. મેરાયું નૃત્ય પંચમહાલના ભીલોનું પ્રસિદ્ધ નૃત્ય છે, એકદમ ખોટું. ઓકે, આ ઠાકોરોનું નૃત્ય હશે. ડોકા અને હુડારાસ મોટાભાગે સૌરાષ્ટ્રમાં ભરવાડ કોમ રમતી હોય છે, તો આ એકદમ સાચું છે. અને હિંચ નૃત્યને મરચી નૃત્ય પણ કહેવામાં આવે છે, આ પણ ખોટું છે, કે ઓપ્શન બી આનો સાચો જવાબ બનશે. ત્યારબાદનો ક્વેશ્ચન છે કે ભાઈ નાટો બાબતમાં સાચા વિધાનો શોધો. તો તેનું પૂરું નામ આપી દીધું છે કે ભાઈ નોર્થ એટલાન્ટિક ટ્રીટી ઓર્ગેનાઇઝેશન, તો આ એકદમ સાચું છે. જે નાટોનું હેડક્વાર્ટર છે તે જીનીવા ખાતે આવેલું છે. ઓકે, આ પહેલું વિધાન મિત્રો ખોટું થશે. તેનું હેડક્વાર્ટર જીનીવા ખાતે આવેલું છે, આ પણ મિત્રો ખોટું છે. નાટોમાં હાલમાં બત્રીસ દેશ સભ્ય છે, આ પણ ખોટું છે, એટલે કે ઓપ્શન ડી આનો સાચો જવાબ બનશે.